નમસ્કાર, રામ રામ મિત્રો. આજે આપણે વાતચીત કરવાના છીએ કે વાવ વિધાનસભાના વારસદાર કોણ અને વાવ વિધાનસભામાંથી કોને મળી શકે છે ટિકિટ? શું ફરીવાર બનાસકાંઠાની અંદર શંકરભાઈ ચૌધરી અને ગેનીબેન ઠાકોરની ફાઇટ જોવા મળશે? તો મિત્રો, આપ મારી વિડીયોની અંદર જો નવા આવ્યા હો તો મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં. હું આપના માટે આવા અવનવા વિડીયો બનાવતો રહીશ. તો મિત્રો, આપણે શરૂઆતથી જ વાતચીત કરીએ તો બનાસકાંઠાની સીટ એકદમ ટક્કરમાં ચાલી, કસમોકસની ફાઇટ હતી અને કસમોકસની ફાઇટની અંદર ગેનીબેન જીતી ગયા. તો ગેનીબેન જીતી ગયા તો વાવ વિધાનસભા અત્યારે ખાલી પડી છે અને વાવ વિધાનસભાની અંદર હવે બાય ઇલેક્શન આવવાનું છે. 2 મહિનામાં આવે, 3 મહિનામાં આવે કે 6 મહિનાની અંદર ત્યાં બાય ઇલેક્શન આવવાનું છે. અને બાય ઇલેક્શન આવવાનું છે તો હવે એ જગ્યાએ કોણ લડશે, કોણ બાજી મારશે એના વિશે આપણે વાતચીત કરવાના છીએ અને એની ટિકિટો કોને મળવાની છે એના વિશે પણ આપણે વાતચીત કરવાના છીએ. તો આપ વિડીયોમાં બનેલા રહેજો. હવે વાત જ્યારે બનાસકાંઠાની થઈ રહી છે ત્યારે બનાસકાંઠાનું ઇલેક્શન લડાઈ ચૂક્યું છે અને બનાસકાંઠાના ઇલેક્શનમાં લડાયાના ઘણા ઘાતો પડ્યા અને ઘણા પ્રત્યાઘાત પડ્યા. ગેનીબેન ઠાકોર જીતી અને દિલ્હી જતા રહ્યા છે અને બનાસકાંઠાને નવા સાંસદ એ ગેનીબેન ઠાકોર તરીકે મળી ચૂક્યા છે. હવે ગેનીબેન ઠાકોર સાંસદ થઈને દિલ્હી જતા રહ્યા ત્યારે ખાલી પડેલી વાવ વિધાનસભાની અંદર આ વખતે એકદમ કસમોકસની અંદર ટક્કર જોવા મળશે. તો હા, જોવા મળશે, કારણ કે બનાસકાંઠાની ચૂંટણી જે રીતે લડાઈ એ રીતે મને નથી લાગતું કે વાવ વિધાનસભા આસાનીથી લડાય. વાવ વિધાનસભા પણ એકદમ કસમોકસની અંદર જ લડાશે, કારણ કે વાવ વિધાનસભાની અંદરથી ભાજપને 2000 મતોની જ લીડ મળી છે, એનાથી કંઈ પણ વધારે મળ્યું નથી. અને આ તરફ ગેનીબેન ઠાકોર ત્યાંથી ધારાસભ્ય હતા, તેમ છતાં પણ ભાજપને 2000ની લીડ મળી છે. એટલે આપ જોઈ શકો છો કે વાવની અંદર એકદમ કસમોકસની ટક્કર થવા જઈ રહી છે. તો આ ટક્કર કોની વચ્ચે થશે, કેમ થશે અને કોણ હશે ઉમેદવારો, એના વિશે આપણે આજે ચર્ચા કરવાના છીએ. તો મિત્રો, આપને જણાવી દઉં કે આ બાજુ ભારતીય જનતા પાર્ટી અને શંકરભાઈ ચૌધરીનું નેતૃત્વ હાર્યું છે અને હાર્યું છે એટલે આ વખતે ભાજપના લોકો ત્યાં ખૂબ જ મહેનત કરવાના છે અને એવા ઉમેદવારને લાવવાના છે કે જે ઉમેદવાર ટક્કર આપી શકે અને જે ગેનીબેનના ઉમેદવારને હરાવી શકે. આ કેમ કહી રહ્યો? કારણ કે બનાસકાંઠાની સીટ એ સાંસદની સીટ આ વખતે બીજેપી હાર્યું છે, એટલે બીજેપી એની શાખ અને ઇજ્જત બચાવવા ત્યાં તનતોડ મહેનત કરશે. તો તનતોડ મહેનત એવી તો શું કરશે, એવા તો કયા ઉમેદવારને ત્યાં લાવી શકે છે અને કયા ઉમેદવારને લડાવી શકે છે? આમ તો બીજેપીમાં ઘણા બધા ઉમેદવારો છે, પરંતુ ત્યાંથી હારેલા ઉમેદવાર સ્વરૂપજી ઠાકોર ઉપર આ વખતે કદાચ બીજેપી મોહર મારી શકે છે. એનું કારણ છે કે સ્વરૂપજી ઠાકોરના લગભગ ત્યાં ઉમેદના વોટ છે 80-85 હજાર અને 80-85 હજાર મત એ જગ્યાએ, એ વિસ્તારમાં હોય તો એનો ફાયદો લેવા માટે ભાજપ આ વખતે કદાચ સ્વરૂપસિંહ ઠાકોરને ટિકિટ આપી શકે છે. આ બાજુ ગેનીબેન ઠાકોર જીતી ગયા છે. ગેનીબેન ઠાકોર સાંસદમાં ઇલેક્શન જીતી ગયા છે અને વાવ વિધાનસભાની જે ટિકિટ આપવાની છે એમાં ગેનીબેન એવા મજબૂત માણસને ટિકિટ આપવાનો પ્રયત્ન કરશે કે જે જીતી શકશે. આમ તો ગેનીબેન જોડે બે ચહેરા છે, એક તો ઠાકરસિંહભાઈ રબારી અને બીજા છે ગુલાબસિંહભાઈ રાજપૂત. ગુલાબસિંહભાઈ રાજપૂતને બહોળો અનુભવ છે, ઠાકરસિંહભાઈને પણ બહોળો અનુભવ છે, પણ ગુલાબસિંહભાઈ રાજપૂત ધારાસભ્ય રહેલા છે, એમને ધારાસભ્યનો અનુભવ છે અને એમના રાજપૂત સમાજ અને દેસાઈ સમાજ બંનેના વોટ તો ત્યાં વાવ વિધાનસભાની અંદર સરખા છે. પણ કદાચ મને એવું લાગે છે કે આ વખતે વાવ વિધાનસભા ગુલાબસિંહ રાજપૂત લડે તો નવાઈ નહીં, અને ગુલાબસિંહ રાજપૂત લડે તો એમને લડવાનો પણ બહોળો અનુભવ છે અને સંગઠનનો પણ બહોળો અનુભવ છે, એમને બૂથ મેનેજમેન્ટનો પણ બહોળો અનુભવ છે અને એમને કયા મુદ્દાઓ હાઇલાઇટ કરવા એને પણ બહોળો અનુભવ છે. પરંતુ એક વસ્તુની લોસ પડી શકે કે ત્યાં રજપૂત સમાજના એટલા બધા વોટ નથી જેટલા ઠાકોર સમાજના છે. ત્યાં કદાચ રજપૂત સમાજના 25,000, 24,000, 22,000 યા 30,000, મને કોઈ એક્ઝેક્ટ ઓકડાની ખ્યાલ નથી, પણ એટલાની આજુબાજુ કદાચ મત હોઈ શકે. પરંતુ ગુલાબસિંહ રાજપૂત લડવા માટે આવે તો ગેનીબેન ઠાકોર કેટલી મહેનત કરે? આ વખતે ગેનીબેન ઠાકોર એ ભરપૂર જોશમાં મહેનત કરશે. કેમ કે ગેનીબેન ઠાકોરને સંસદમાં ચૂંટીને મૂકવામાં જો સૌથી મોટો કોઈનો હાથ હોય તો એ ગુલાબસિંહ રાજપૂતનો છે. કોઈ માને, કોઈને ખબર હોય કે ના હોય, બૂથ મેનેજમેન્ટથી લઈને નાની નાની વસ્તુઓનો એક એક વસ્તુનો પ્રોપેગેન્ડા, બનાસની બેન, ગેનીબેન, જે સ્લોગન જે ચાલ્યા એ બધા જ સ્લોગન બનાવવા અને સ્લોગનોમાં કામ કરવામાં ગુલાબભાઈ ખૂબ જ એક્ટિવ છે અને ખૂબ જ હોશિયાર છે. એટલે આ વખતે જો ગુલાબસિંહ રાજપૂત ત્યાંથી લડતા હોય તો તેમને જીતાડવામાં ગેનીબેન કોઈ પણ કસર નહીં છોડે અને ઠાકોર સમાજને પણ એરા ખાસી એવી વિનંતી કરશે, ખાસું એવું કામકાજમાં કહેશે કે ભાઈ, હું જે સંસદની અંદર ચૂંટાઈને ગઈ એમાં ગુલાબભાઈનો પણ હાથ હતો અને ઠાકોર સમાજના પણ વોટ એવો લાવવા માટેનો ખૂબ જ પ્રયત્ન કરશે. હવે ઠાકોર સમાજ વોટ આપશે નહીં આપે એ તો આવનારો સમય બતાવશે, આવનારા સર્વેનો સમય બતાવશે, પણ ગેનીબેન એમના માટે સાચી એવી અને સાચા દિલથી મહેનત કરશે એમાં કોઈ નવાઈ નથી. આ બાજુ જો સ્વરૂપસિંહ ઠાકોરને ટિકિટ મળે તો સ્વરૂપજી ઠાકોરને ટિકિટ મળે તો સ્વરૂપજી ઠાકોર માટે પણ શંકરભાઈ ચૌધરી ખૂબ જ મહેનત કરશે. શંકરભાઈ ચૌધરીને એવી આશા હોય કે પટેલ સમાજ અને ઠાકોર સમાજના જો મત એક થઈ જાય તો આ વિધાનસભાને આરામથી જીતી શકાય, કારણ કે 50,000 મત એ ચૌધરી સમાજના છે અને 80,000 મત એ ઠાકોર સમાજના છે અને બંને મત મળી જાય તો વિધાનસભામાં 1 લાખ મત કોઈ પણ જાતિઓના અને સમીકરણોના આધારે થઈ જાય, એટલે આપ આરામથી જીતી જાઓ, એમાં કોઈ નવાઈ નથી.
પરંતુ શું આ વખતે શું કરશે ઠાકોર સમાજ, શું કરશે ચૌધરી સમાજ? ચૌધરી સમાજની અંદર આજે પણ ચર્ચા થઈ રહી છે કે જે ગેનીબેન સામે જે rekhabenchaudhary હાર્યા એને લઈને ચૌધરી સમાજ ખાસો એવો નારાજ છે. એટલે એ નારાજગીને વ્યક્ત કરવા માટે ચૌધરી સમાજ એ કોંગ્રેસની વિરુદ્ધ મતદાન કરી શકે, પરંતુ સામે પણ જે લડે છે એ પણ સ્વરૂપજી ઠાકોર છે, તો ક્યાંક ને ક્યાંક એમને પણ નુકસાન ન પડી શકે. તો ચૌધરી સમાજ આ વખતે કોઈ મત હજી સુધી બનાવ્યો નથી. હજી સુધી એ લોકો વિચારી રહ્યા છે કે આપણે આ વખતે કોને મત આપવા, તો કોંગ્રેસ ભાજપ એ વિચારી નથી રહ્યા. એ એવું વિચારી રહ્યા છે કે આપણા માટે જો આપણને ટિકિટ ના મળે તો કોઈ ત્રીજો ઓપ્શન હોવો જોઈએ. તો કોઈ પટેલ સમાજની અંદરથી કોઈ ત્રીજો વ્યક્તિ અપક્ષ તરીકે ફોર્મ ભરે તો સમીકરણો આખા બદલાઈ જાય અને નવા જ સમીકરણો રચાય, કારણ કે ચૌધરી સમાજના 50,000 મતદાર છે. અને હવે મને ચૂંટણીના ઇલેક્શન જોતા, સમીકરણ જોતા એ લાગી રહ્યું છે કે આવનારાની સમયની અંદર જેમની જાતિ મોટી એવું લોકોનું શાસન હશે, જેમની જાતિ નાની એ લોકો શાસનમાં નહીં હોય. કારણ કે જેમના જોડે વોટ છે, સમાજ છે, એ જ લોકો જીતશે. જેમના સમાજો નાના છે, જેમના જોડે વોટ નથી, એમના જીતવાના કોઈ ચાન્સીસ નથી. કારણ કે આ વખતે સમગ્ર રાજકારણ, સમગ્ર રમત એ જાતિવાદ ઉપર જતી રહી. અને હવે આવનારા દિવસોની અંદર પણ જે રાજકીય વાતો થવાની છે ને જે પોલિટિકલી ઇસ્યુ થવાના છે, સમગ્ર જાતિઓ ઉપર જતા રહેવાના છે અને જાતિઓના આધારે જ ચૂંટણી લડાશે અને જાતિઓની આધારે જ જીત અને હાર નક્કી થશે. આ વખતે આપણે સંપૂર્ણ દેશની અંદર પણ જોયું કે સંપૂર્ણ દેશની અંદર પણ જાતિગત સમીકરણોના આધારે ઇલેક્શન લડાયું અને ઘણી બધી જગ્યાએ જે વાતચીતો થઈ રહી હતી એ વાતચીતો પ્રમાણેના પરિણામો સત્તામાં બેઠેલા માણસોને મળ્યા નથી, એટલે કે ભાજપને મળ્યા નથી. એ વાત ઉપરથી સ્પષ્ટ જોઈ શકાય છે કે જાતિગત સમીકરણોના આધારે ઇલેક્શનો થાય છે અને એની અંદર જે મોટી જાતિઓ હોય છે અને જ્યાં ટિકિટની અનુકૂળતા સારી રહી હોય અને સમીકરણો સીધા બેસી ગયા હોય, લોકો ફાવી પણ જાય છે. તો વાવ વિધાનસભાની અંદર સેવાડાનું ગામ છે, સરહદનું ગામ છે અને ત્યાં હવે ઇલેક્શન થવાનું છે અને જે ઇલેક્શન થવાનું છે એની અંદર મેં જે વાતચીત કરી કે કિંગ મેકરની ભૂમિકામાં કયા સમાજો રહે છે, શું કરશે, ત્યાંનો દેસાઈ સમાજ શું કરશે, ત્યાંના અન્ય સમાજો શું કરશે, આ બધા જ સમીકરણો જોવાના રહ્યા. પણ મુખ્ય મુદ્દાની હું તમને એક વાત કહી દઉં કે મુખ્ય મુદ્દાની વાત એ છે કે કોંગ્રેસમાંથી લગભગ ગુલાબસિંહ રાજપૂતને ટિકિટ મળશે અને ભાજપમાંથી સ્વરૂપસિંહ ઠાકોરને ટિકિટ મળશે, એ લગભગ ફાઇનલ જણાઈ રહ્યું છે. અને જો આ બંનેને ટિકિટ મળશે તો એક ઠાકોર સમાજમાંથી મળશે, એક રજપૂત સમાજમાંથી મળશે, તો બીજા નંબરમાં રહેલો પટેલ સમાજ એ કિંગ મેકર રહેશે. પટેલ સમાજ શું કરશે? પટેલ સમાજ એ કોંગ્રેસ તરફ ઝૂકશે, ચૌધરી પટેલ સમાજ એ ભાજપ તરફ જશે, કે ચૌધરી પટેલ સમાજ આ વખતે એવું વિચારશે કે ના, આપણે બિલકુલ કોઈ પણ પક્ષમાં નથી જવું અને આપણે કંઈક નવું જ ચિત્ર લાવીએ, આપણે અપક્ષમાં રહીએ કે આપણે કંઈક અલગ જ કરીએ. હવે શું કરવાનું છે એ જોવાનું રહ્યું. બીજી તરફ આપને વાતચીત કરીએ કે જે હું વાતચીત કરી રહ્યો છું કોઈ ફાઇનલ છે એવું પણ નથી.
કોંગ્રેસમાંથી પણ કોઈ પટેલ સમાજના વ્યક્તિને ટિકિટ આપી શકાય છે અને ભાજપમાંથી પણ કોઈ પણ પટેલ સમાજના વ્યક્તિને ટિકિટ આપી શકાય છે. પણ એ કેવી રીતે લોબિંગ ચાલશે, કોને ટિકિટ મળશે, કયા સમીકરણોના આધારે મળશે, એ બધું તો આવનારા સમયની અંદર નક્કી કરવાનું રહ્યું. પણ વાવ વિધાનસભાની અંદર આ વખતે ફરીવાર કાંટેની ટક્કરનો મુકાબલો થવાનો છે. જે બાય ઇલેક્શન આવવાનું છે એમાં ફરીવાર કાંટેની ટક્કર થશે અને કોણ જીતશે, કોણ હારશે એ તો હજી ટિકિટો પણ જાહેર નથી થઈ. આવનારા સમયની અંદર એ બતાવશે કોણ ઉમેદવારો છે, શું છે, એના ઉપર પણ આપણે વાતચીત કરીશું, એના પર આપણે કામ કરીશું. પરંતુ મિત્રો, મને એવું લાગી રહ્યું છે કે આ વખતે આવું સમીકરણો રચાવાના છે અને કોંગ્રેસની અંદરથી ગુલાબસિંહભાઈ રાજપૂત અને ભાજપની અંદરથી સ્વરૂપજી ઠાકોરને ટિકિટ મળે તો એમાં નવાઈની વાત નથી. તો જે મેં આપને વાત કરી, મારો જો આ વિડીયો અને મારી આ વાત આપને પસંદ આવી હોય તો મારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને ફોલો કરજો. અને મિત્રો, હું આપના માટે આવા અવનવા વિડીયો બનાવતો રહીશ, તો મારી ચેનલ સાથે આપ જોડાયેલા રહેજો. નમસ્કાર, હું છું દિલુ ચૌધરી.